નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહાભારતના શૈલ પર્વમાં જેનો ઉલ્લેખ છે એ માધવ તીર્થ એટલે માધવપુર ઘેડ. ભક્તિ અને સંસ્કૃતિના મિશ્રણ સમાન ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના અલૌકિક વિવાહ પ્રસંગે પાંચ દિવસનો લોકમેળો માધવપુર ઘેડ ખાતે ભરાય છે, જે વૈશ્વિક સ્તરે પણ એટલો જ ખ્યાતનામ છે.
માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન, પરણે રાણી રૂકમણી વર વાંછિત શ્રી ભગવાન.
પૂર્વ અને પશ્ચિમની સંસ્કૃતિને લોક ઉજાગર કરીને એક ભારત શ્રેષ્ઠ ભારતની પરિકલ્પનાને સાકાર કરવા માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ મહાનગરોમાં પણ તારીખ છ થી દસ એપ્રિલ દરમિયાન યોજાનાર મેળા અંગેની જાણકારી લોકો સુધી પહોંચે એ માટે પ્રી પ્રમોશનલ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ અકોટા સ્ટેડિયમ ખાતે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમ અંગે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે માધવપુર ઘેડનો મેળો આપણી પ્રાચીન સંસ્કૃતિને જીવંત રાખવા ઉપરાંત પૂર્વોત્તર અને પશ્ચિમના રાજ્યોની સંસ્કૃતિને પણ સતત ધબકતી રાખે છે. એટલા માટે જ આજે રાત્રે સાત કલાકે અકોટા સ્ટેડિયમ ખાતે યોજાનાર નિઃશુલ્ક કાર્યક્રમમાં સર્વે નગરજનોને પધારવા માટે ભાવભીનું આમંત્રણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાઠવવામાં આવ્યું છે. માધવપુરના ઘેડના મેળાની પ્રી પ્રમોશનલ ઇવેન્ટ અંતર્ગત ગુજરાત સહિત નવ પૂર્વોત્તર રાજ્યના ચારસો કલાકારોનો ભવ્ય રંગારંગ કાર્યક્રમ યોજાશે, જેને લઈને વડોદરાના નગરજનો પણ અત્યંત રોમાંચિત છે. ત્યારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમમાં આવનાર દર્શકોને કોઈ જ પ્રકારની અગવડ ન પડે એવું સુચારુ આયોજન વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ પંદરમી સેન્ચુરીનું માધવરાય મંદિર પોરબંદર જિલ્લાના માધવરાય ઘેડ ખાતે છે. દર વર્ષે કૃષ્ણના રૂકમણીના વિવાહનો ઉત્સવ ત્યાં મનાવવામાં આવે છે.
રામનવમીથી લઈને પાંચ દિવસ સુધી, એટલે કે છઠ્ઠી એપ્રિલથી દસમી એપ્રિલ સુધી આ માધવપુર ઘેડનો મેળો યોજાય છે. એમાં ખાસ કરીને નોર્થ ઇસ્ટના આઠ રાજ્યોના કલાકારો, ગુજરાતના કલાકારો, આમ ટોટલ સોળસો કલાકારો ભાગ લેવાના છે. રોજે રોજ મંડપ રોપણ, ગણેશ સ્થાપના, ફુલેકું, મામેરું, જાન, આ બધા કાર્યક્રમો ત્યાં યોજાવાના છે. આરાધ્ય દેવ એવા શ્રી કૃષ્ણ એ ગુજરાતની ભૂમિને કર્મભૂમિ બનાવી છે અને જ્યારે ગુજરાતમાં આટલો મોટો ફેસ્ટિવલ રૂકમણી અને કૃષ્ણના વિવાહનો યોજાતો હોય ત્યારે આ ઇવેન્ટને એક કલ્ચરલ અને સ્પિરિચ્યુઅલ કનેક્શન નોર્થ ઇસ્ટના રાજ્યો અને ગુજરાત વચ્ચેનું જે સ્થપાવા જઈ રહ્યું છે, એમાં જેની પ્રી ઇવેન્ટ છે આજે અકોટા સ્ટેડિયમ ખાતે સાંજે સાત વાગે ગુજરાત સરકાર દ્વારા આયોજિત કરવામાં આવી છે. અકોટા સ્ટેડિયમ ખાતે બસો ઉત્તર પૂર્વી રાજ્યોના કલાકારો અને બસો ગુજરાતના કલાકારો જે લોકનૃત્ય અને લોકસંગીતનો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવાના છે. ત્યારે કહેવાનું મન થાય કે માધવપુરનો માંડવો અને જાદવકુળની જાન, આપણે સૌ જાડેરી જાનના હિસ્સેદાર બનીએ. આવો, આપ સૌને આમંત્રિત કરું છું કે આજના આ જે માધવપુર ઘેડના મેળાની પ્રી ઇવેન્ટ છે એમાં આપણે સૌ આ નોર્થ ઇસ્ટ અને ગુજરાતના કલાકારોની કલાને માણીએ અને વિવિધતામાં એકતાનો સંદેશ, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ અને સ્વર્ણિમ ભારત વિરાસત ઓર વિકાસ જે ઉત્તર પૂર્વી રાજ્યોમાં કૃષ્ણ ભક્તિથી લીન છે. કહેવાનું મન થાય કે રામ ભગવાને પોતાની જીવનયાત્રા દરમિયાન ઉત્તર ભારત અને દક્ષિણ ભારતને એક કર્યું અને શ્રી લોર્ડ કૃષ્ણ વિષ્ણુના આઠમા અવતારે પૂર્વ અને પશ્ચિમને એક કરવાનું કામ કર્યું છે. ત્યારે આ વિવિધતામાં એકતાના સંદેશને વાગોળીએ અને આપણે સૌ આ માધવપુર ઘેડના મેળાની પ્રી ઇવેન્ટમાં સહભાગી થઈએ અને ગુજરાતની ધરા કે જેને શ્રી કૃષ્ણ ભગવાને પોતાની કર્મભૂમિ બનાવી છે, ત્યારે આપણને સૌને ગૌરવ થવું જોઈએ અને આ જે કલા, સંસ્કૃતિ અને સ્પિરિચ્યુઅલ કનેક્શન છે ઉત્તર પૂર્વી રાજ્યો અને ગુજરાતનું, એને વધુ મજબૂત બનાવે.
ગુજરાત સરકારના પ્રવાસન વિભાગના માર્ગદર્શન હેઠળ આયોજિત કાર્યક્રમમાં વિશેષ રૂપે ઉત્તર પૂર્વના અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા અને સિક્કિમના કુલ બસો તેર કલાકારો વિશેષ રૂપે જોડાનાર છે, જેમાં આસામના કલાકારો ડાઓશ્રી દેલાઈ અને બિહુનાચ, મણિપુરના કલાકારો તેમના પરંપરાગત વાજિંત્રો સાથે પુંગઢોલ, ઢોલક ચોલોમ, મેઘાલયના કોચ આદિવાસી કલાકારો હોકો નૃત્ય અને મિઝોરમના પાવી સમુદાયના લોકો પરંપરાગત લોકનૃત્ય ચાંગ ગ્લેઝાન, નાગાલેન્ડની સંગતમ આદિવાસી સમુદાયના લોકો પોતાના બહુમૂલ્ય એવા સાંસ્કૃતિક વારસાને દર્શાવતા મકુહે નીચી નામનું યુદ્ધ નૃત્ય રજૂ કરશે, તો ત્રિપુરાના કલોઈ આદિવાસી સમુદાયના કલાકારો મમિતા નૃત્ય અને સિક્કિમના કલાકારો નેપાળના પરંપરાગત નૃત્ય ચુટકી થકી પોતાની આગવી સંસ્કૃતિ અને વારસાના દર્શન કરાવશે. ગુજરાત રાજ્યના અગિયાર કલાવૃંદના કુલ બસો કલાકારો ગુજરાતના પ્રસિદ્ધ લોકનૃત્યોની પણ રમઝટ બોલાવશે, જેમાં ગાંધીનગરના કલાકાર મિત્તલ નાઈ અને પોરબંદરના હરેશ ગઢવીનું ગ્રુપ મિશ્ર રાસ, સુરેન્દ્રનગરના હિતેશ ડાંગરનું ગ્રુપ રાસ, મોરબીના રવિરાજનું ગ્રુપ ગરબો અને પોરબંદરના લખણસિંહ ઓડેદરા ગ્રુપ ઢાલ તલવાર રાસ રજૂ કરશે. તો સુરેન્દ્રનગરના યોગેશ પાટડિયાનું હુડો અને પોરબંદરના રાણા સીડાનું ગ્રુપ મણિયારો રાસ આ કાર્યક્રમમાં રજૂ કરશે. ગુજરાત રાજ્યના સુપ્રસિદ્ધ આદિવાસી નૃત્યો એવા મહીસાગર જિલ્લાના મુકેશ બામણિયાનું ગ્રુપ ટીમલી અને છોટાઉદેપુરના વિજય રાઠવાનું ગ્રુપ આદિવાસી નૃત્ય અને બકુ તેમજ તેમનું ગ્રુપ ડાંગી નૃત્ય રજૂ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ આ પહેલ થકી માધવપુર ઘેડના મેળાને એક ભારત શ્રેષ્ઠ ભારત સંકલ્પ સૂત્ર સાથે દેશ અને રાજ્યના જન જન માટેનો ઉત્સવ બનાવવા માટેની હાકલને પરિપૂર્ણ કરવામાં કોઈ કચાસ નહીં છોડાય એવી પણ ખાતરી ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આ ઇવેન્ટમાં ઉત્તર પૂર્વી રાજ્યોમાં જે પ્રમાણે રૂકમણી વિવાહ, રૂકમણી અપહરણના ડાન્સ અને ભજનો અને જે કલાકૃતિઓ ત્યાં નોંધપાત્ર રીતે ત્યાંના કલ્ચરમાં વણાયેલી છે. ખાસ કરીને ઉત્તર પૂર્વી રાજ્યની વાત કરીએ તો આસામમાં જે તેજપુર ખાતે બાણાસુરના સાથે યુદ્ધ કર્યું હતું કૃષ્ણ ભગવાને, એવી જ રીતે આ રૂકમણી છે એ ત્યાંની ઈડુ મિસ્મી જે ટ્રાઇબ છે એની વંશજ હોવાનું માન્યતા છે. એટલે જે દિબાંગ વેલી છે એમાં ભીષ્મક રાજા ભીષ્મક નગર ઉપર રાજ્ય કરતા હતા અને ત્યાંથી રૂકમણીનું અપહરણ કરી અને દ્વારકા લાવવામાં આવી હતી. એટલે કહેવાનો મતલબ કે ઉત્તર પૂર્વી રાજ્ય કૃષ્ણ ભક્તિથી રંગાયેલું છે, એ જ રીતે ગુજરાત પણ કૃષ્ણ ભક્તિથી રંગાયેલું છે. એટલે વિવિધતામાં એકતાનો સંદેશ અને જે સોશિયલ ઇન્ટિગ્રેશન છે, કલ્ચરલ ઇન્ટિગ્રેશન છે અને સ્પિરિચ્યુઅલ ઇન્ટિગ્રેશન છે ઉત્તર પૂર્વી રાજ્ય અને ગુજરાતનું, આને ક્યાંક ને ક્યાંક લોકોની સામે ઉજાગર કરવાની કોશિશ છે.
આપ માનો છો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લુક ઇસ્ટ મિશન, જેમાં પૂર્વોત્તર રાજ્યોના સર્વાંગીણ વિકાસ લક્ષ્ય આ કાર્યક્રમ થકી સફળ થશે?
અત્યાર સુધી આઝાદી પછી છ દાયકા સુધી ઉત્તર પૂર્વ રાજ્યોનો વિકાસમાં પાછળ રહી ગયા હતા, એમની ઉપેક્ષા થતી હતી. ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદથી જ્યારથી સત્તામાં બેઠા છે ત્યારથી ઉત્તર પૂર્વીય રાજ્યોને એક વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે અને એમના સર્વાંગી વિકાસ માટે સ્પેશિયલ પેકેજ, આર્થિક પેકેજો પણ ડિક્લેર કરવામાં આવ્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.